સુરતમાં એકત્રીસ ડિસેમ્બરની અનોખી ઉજવણી. વહેલી સવારે સામૂહિક હનુમાન ચાલીસાના પાઠ કરાયા. પરમસુખ ગુરુકુલ સ્કૂલ દ્વારા હનુમાન ચાલીસાના પાઠ કરી વર્ષના છેલ્લા દિવસની ઉજવણી કરી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સામૂહિક હનુમાન ચાલીસા પાઠમાં જોડાયા. હિન્દુ સંસ્કૃતિને જાળવી રાખવા કરવામાં આવ્યું આયોજન. Byte Rohit Jasani, Campus Director, T V eighteen News, Surat.
જી, મારું નામ રોહિતભાઈ જસાણી છે. શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલની અંદર એઝ અ કેમ્પસ ડિરેક્ટર તરીકે ફરજ બજાવું છું. આપ સર્વ શહેરીજનો જાણો છો કે થર્ટી ફર્સ્ટ એટલે કે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ, પરંતુ અમારા ગુરુ એવા શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપ દાસજીના પ્રેરણાના માધ્યમથી આજ રોજ થર્ટી ફર્સ્ટ એ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરવાની કોઈ જરૂર નથી. હિન્દુ ધના સનાતન ધર્મ સંસ્કૃતિની અંદર હિન્દુ નવું વર્ષ કારતક સુદ એકમ આવે છે, પરંતુ આજે આ સમાજની અંદર દરેક લોકો પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરતા થયા છે. તો એ રોકવા માટે શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓ દ્વારા આજરોજ શાળા કેમ્પસની અંદર શ્રી હનુમાન ભગવાનને યાદ કરવામાં આવ્યા. હનુમાન ચાલીસાના પાઠનું પઠન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓને એક એવો મેસેજ આપવામાં આવ્યો કે આ થર્ટી ફર્સ્ટ જે છે એ કોઈ સંસ્કૃતિ નથી. આ થર્ટી ફર્સ્ટની ઉજવણી કઈ રીતે રોકવી અને એનાથી બચવા માટે વિદ્યાર્થીઓએ કેવા ઉપાયો કરવા, વિદ્યાર્થીઓએ હિન્દુ ધર્મ સનાતન સંસ્કૃતિનું અનુકરણ કરવું જોઈએ તેવી સમજ આપવામાં આવી. શાળા કેમ્પસની અંદર ઉપસ્થિત તમામ વિદ્યાર્થી મિત્રોએ ભગવાન શ્રી હનુમાનજીને યાદ કર્યા. આજરોજ હનુમાનજીના અગિયાર વખત હનુમાન ચાલીસાઓનું પઠન કર્યું અને એવી પ્રતિજ્ઞા પણ લીધી કે અમે આ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરશું નહીં, થર્ટી ફર્સ્ટની ઉજવણી કરશું નહીં. અમે અમારા ઈષ્ટદેવ એવા ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા હનુમાનજીના હનુમાનજીના પાઠ કરીશું અને આજ રોજ અમે આ થર્ટી ફર્સ્ટની ઉજવણી સહપરિવાર સાથે ઘરે હનુમાન ચાલીસાના પઠન દ્વારા કરીશું, જેથી કરીને વિદ્યાર્થીઓને અને પરિવારમાં એક સારો અને સુંદર મેસેજ આજરોજ શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલ દ્વારા પાઠવવામાં આવ્યો હતો.